નમસ્કાર, હું છું સરપંચ શ્રી Ripin ગામિત. આજ હું તમને નિયામક સમાજ સુરક્ષાની યોજનાઓમાં દિવ્યાંગ લગ્ન સહાય યોજના, દિવ્યાંગ પેન્શન સહાય યોજના, મંદબુદ્ધિ પેન્શન સહાય યોજના, સિકલ સેલ પેન્શન સહાય યોજના વિશે માહિતી આપીશ. દિવ્યાંગ સહાય યોજનાની અંદર બંને વ્યક્તિઓ દિવ્યાંગ હશે તો બંનેને પંચોતેર પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે અને જો બંનેમાંથી કોઈ એક વ્યક્તિ દિવ્યાંગ હશે તો એમને પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે અને સાથે સાથે ટકાવારી પ્રમાણે એઓને સહાય મળવાપાત્ર છે. જે દિવ્યાંગ છે, મંદબુદ્ધિ છે, સિકલ સેલ છે, તેઓને ટકાવારી પ્રમાણે સહાય મળવાપાત્ર છે. આ યોજનાઓને વધારે ને વધારે શેર કરો, જેથી કરીને જેઓ મંદબુદ્ધિ છે, દિવ્યાંગ છે, સિકલ સેલ છે, એવો સુધી માહિતી પહોંચે અને આ યોજનાઓનો એવો લાભ લઈ શકે. આ વિડીયોના અંત ભાગમાં મેં આ જે ટકાવારી છે એનું મેં પોસ્ટ કર્યું છે, તમે જોઈ શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો. આ સહાય યોજનાઓ વિશે તમને માહિતી મળી છે તો તમે ગ્રુપમાં શેર કરો, જેથી કરીને દિવ્યાંગ વ્યક્તિઓ છે એવો સુધી મદદ પહોંચે અને આ યોજનાનો લાભ એવો લઈ શકે. ધન્યવાદ.